નારદજી કહે મને ભક્તિએ ઊભા રાખ્યા છે કે દર્શન કરવાથી. દર્શનમ તવ લોકસ્ય સર્વથા હર પરમ. નારદજી કીધું કોણ છો તું? આ બાજુમાં સુતેલા છે એ કોણ છે? પેલે કીધું મારું નામ ભક્તિ છે, આ મારા બે સંતાનો છે, એકનું નામ જ્ઞાન છે, એકનું નામ વૈરાગ્ય છે. નારદજી કે બરોબર છે ને, આમ નિંદ્રમાં તો નથી ને તમે? કેમ? તમારા દીકરા છે? હા મારા દીકરા છે. તો કીધું માં ગૌઢી હોય કે દીકરા ગૌઢા હોય? અહીંયા તમે યુવાન છો, આ જ્ઞાન વૈરાગ તો વૃદ્ધ દેખાય છે. કીધું એવું નથી, પણ કાળ યોગે કળયુગના પ્રભાવથી જ્ઞાન અને વૈરાગ્ય જર્જરિત થયા છે. તો કીધું તમે કેમ નથી ગયા? કીધું દેખાડા માટે થોડીક ભક્તિ કરે છે લોકો. હા, ભક્તિ ગૌઢી નથી થતી, બહુ ગૌઢી નથી. હા હોય ગૌઢી. ગૌઢી ભક્તિ કોને કહેવાય ખબર છે? ફાટેલી નોટ લઈને આવે અને છૂટા લઈને વિયા જાય એને ગૌઢી ભક્તિ કહેવાય. અમારે ગામડામાં પેલા એવું થતું, ઓલી સત્યનારાયણ ભગવાનની કથા મને એક દાદા કહેતા, મારા ગામનું નથી હો, બીજા ગામનું છે પાછું. મને એક ગામના ગોરદાદા કહેતા હતા કે એમાં સત્યનારાયણ ભગવાનની કથા હોય ને તો કે પાંચની ફાટેલી નોટ લઈને આવેલી, નોટો બંધ થઈ ગઈ, દુકાનો લેવાનું બંધ કરી દીધી, તે પાંચની નોટ લઈને આવે ને 4.5 લઈને વ્યા જાય. તે દાદાને પડી રહી હાવ નોટ. અને ઘણા તો બે માણસ હોશિયાર બે એક એક કટકો લાવે, બે 4.5 4.5 લઈ જાય, ઓલાને 5 જ આવે ને 9.5 વ્યા જાય સામે. એટલે આ ભક્તિ ગૌઢી છે. બ્લાઉઝનું પીસ વધ્યું હતું થોડુંક, તો કીધું હાલો ને ગામમાં કથા બેહવાની છે, પોથીને ઓઢાડ દેવું. આ ગૌઢી ભક્તિ છે. અહીંયા એવી ભક્તિ નથી, પણ ક્યાંક ક્યાંક હોય એવી. તો ભક્તિ વૃદ્ધ નથી થતી, ભાવે કભાવે દેખાડો કરવા માટે માણસને ભક્તિ પાસે કરવી જ પડે. અને કરજો. હું તો બધા એમ કહું, દેખાડો કરવા દેખાડો કરવા ચાંદલો કરાય. હા, કોક લાવે છે તો એને વાજે વાજે હાથમાં માળા લેવાય. હા, વાજે વાજે માવા ખાતા શીખી ગયા, માળા કરતા શીખી તો શું વાર લાગે? હા, વાજે વાજે નિંદા કરતા શીખી ગયા તો સત્સંગ કરતા શીખી જાઓ. ભગવાન કેટલા કીર્તન છે, કેટલા પદ છે, કેટલું ભગવાનનું ભજન છે, શીખી જાઓ. આ દુનિયામાં કાંઈ એવું નથી તમને ન આવડે, બસ પ્રયત્ન કરો, પુરુષાર્થ કરો. ભક્તિએ કીધું કે આ કળયુગે મારા દીકરાઓને દંડ આપ્યો છે, લોકોની અંદર જ્ઞાન વૈરાગ્ય ખાલી વાતો રહી છે, બીજું કંઈ છે નહીં. તો કીધું હું શું કરું? કીધું તમે મારા દીકરાઓ યુવાન થાય એવો કાંઈક પ્રયત્ન કરો ને. ત્યારે નારદજીએ કીધું કે હવે ચિંતા નહીં કરતી, તારી ચિંતા એ મારી ચિંતા છે. ડોક્ટર એ જ કહેવાય જે દર્દીનો હાથ પકડે ત્યાં અડધું દર્દ મટી જાય. બ્રાહ્મણ કર્મકાંડી બ્રાહ્મણ, સાચો બ્રાહ્મણ એ જ કે જે બ્રાહ્મણને યજમાન કામ સોંપી દીધું પછી યજમાનને ચિંતા ઓછી થઈ જાય. હા, કથા એ જ કથા જેને સોંપી દીધા પછી પાકો પરીક્ષિતને ભરોસો બે જાય. હા, પછી મોક્ષ ન થાય પરીક્ષિતનો અને સુખદેવજીનો, તો એમાં સમજવાનું કે ભાગ ફૂટી ગયા છે આપણે.